સુરતના અમરોલી ખાતે આવેલ ક્રિષ્ના એમ્બ્રોઇડરી ઇન્ડસ્ટ્રીયલ એકના કારખાનેદારો દ્વારા press reporter દ્વારા કરાતી હેરાનગતિના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમરોલી કોસાડ ખાતે આવેલા ક્રિષ્ના એમ્બ્રો ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી એક પ્લોટ નંબર એકથી ઓગણત્રીસ અને એમ્બ્રો પાર્ક ઇન્ડસ્ટ્રીયલના એકથી સત્તાવનમાં ઘણા એમ્બ્રોઇડરીના કારખાનામાં આવેલા છે અને દરેક કારખાનામાં દસથી અગિયાર વર્ષથી કાર્યરત છે. ક્રિષ્ના એમ્બ્રો ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી અને એમ્બ્રોટેક પાર્ક ઇન્ડસ્ટ્રીયલમાં સત્ય વિચાર દૈનિક અખબારના એડિટર કિશોર હિંમતભાઈ ઇસ્માઇલિયા દ્વારા વારંવાર સુરત મહાનગરપાલિકામાં ખોટી અરજીઓ કરી હેરાનગતિ કરી તેમજ હપ્તા વસૂલીના કામ કરતા હોવાનો આરોપ મૂક્યો છે. ક્રિષ્ના એમ્બ્રો ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી અને એમ્બ્રોટેક પાર્ક ઇન્ડસ્ટ્રીયલમાં તમામ એમ્બ્રોઇડરીના કારખાનામાં લીગલ હોવા છતાં, એમ્બ્રોઇડરી મશીન ચલાવવાની મંજૂરી હોવા છતાં સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ પણ સામેલ હોય તેમ તેઓની સાથે રહી કોઈપણ જાતની નોટિસ વગર વારંવાર સીલ મારવાની કામગીરી કરે છે અને સોસાયટીમાં વારંવાર સીલ મારવાથી વેપારીઓને ખૂબ જ નુકસાનનો સામનો કરવો પડે છે. તેમજ ક્રિષ્ના એમ્બ્રો ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી એકમાં આશરે બે હજારથી પચીસો લોકો રોજગાર મેળવી રહ્યા છે. હાલ આ સત્ય વિચાર દૈનિક અખબારના એડિટર કિશોર હિંમતભાઈ ઇસ્માઇલિયાની ઉપર ઘણા કેસો દાખલ થયા હોય, પરંતુ પોલીસ દ્વારા પણ તેઓ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી તેઓ બેફામ લોકોને હેરાન પરેશાન અને અભદ્ર શબ્દોના પ્રયોગ કરીને વેપારીઓને ધમકાવતા હોવાનો આરોપ લગાવ્યો છે. આખરે કંટાળી ગયેલા એમ્બ્રોઇડરીના કારખાનેદાર જિલ્લા કલેક્ટર પાસે પહોંચી બની બેઠેલા reporter પર કાયદાકીય કાર્યવાહી કરી ન્યાય અપાવવા રજૂઆત કરી હતી.
કેતનભાઈ ધીરુભાઈ ગોગદાણી, એમ્બ્રોટેક પાર્ક પ્રમુખ છે.
ક્યાં રહેવાનું?
મોટા વરાછા, સાંઈ હાઇટ્સ, ઉત્તરાયણ.
આજે શું રજૂઆત લઈને આવ્યા?
રજૂઆતમાં બસ એ જ, અમે અમારી રીતે શાંતિથી ધંધો જે કરીએ છીએ, બાર વર્ષથી ચલાવીએ છીએ, તો એ રીતે અમને ધંધો કરવા દેવા બાબતે.
કયા પ્રકારની હેરાનગતિ કોના દ્વારા કરવામાં આવી રહી છે?
કિશોરભાઈ હિંમતભાઈ ઈસામેલિયા, પત્રકાર, સત્ય વિચાર, તે વારંવાર અનેક જગ્યાએ બધે અલગ અલગ ફરિયાદ કરે છે અને એના અનુસંધાને અમે અહીંયા રજૂઆત કરવા આવેલા.
કયા પ્રકારની ફરિયાદને શું માંગણી કરાઈ રહી છે?
પૈસાની માંગણી કરાઈ રહી છે.
અત્યાર સુધી એને કોને કોને પૈસા આપ્યા છે?
બધા જ મકાન વારાફરતી જે બનતા હોય, જે તે સમયે બનેલા છે, એ સમયે વારાફરતી બધાએ આપેલા છે પૈસા.
શું કહેશો કલેક્ટર સાહેબ?
કલેક્ટર સાહેબને બસ એ જ રજૂઆત કરવાની છે કે અમારી ઉપર જે એણે અરજી કરેલી છે એ અરજી કેન્સલ કરવા બાબતે, અમને શાંતિથી ધંધો કરવો, ન્યાય આપવા બાબતે.